ભારત રત્ન અને દેશના ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ તથા જન્મ શતાબ્દી વર્ષના અવસરે કડોદરા નગર ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ સામાજિક અને રાષ્ટ્રપ્રેરક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કડોદરા ગામના દેસાઈ ફળિયા વિસ્તારમાં નગર સંગઠનના આગેવાનો અને કાર્યકર્તાઓ એકત્રિત થયા હતા. અટલ બિહારી વાજપેયીજીને નમન અર્પણ કરવા માટે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ સ્વચ્છ ભારત અભિયાનને આગળ વધારવા કૃષ્ણનગર કેનાલ રોડ વિસ્તારમાં વિશેષ સફાઈ અભિયાન હાથ ધરાયું હતું, જેમાં કાર્યકર્તાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ઉપરાંત 25 ડિસેમ્બર સુશાસન દિનની પૂર્વ સંધ્યા અને ભારત રત્ન ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે કડોદરા નગર ભાજપા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી તથા છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાઓ ખાતે દીપ પ્રગટાવીને ઉજવણી કરવામાં આવી હતી. આ ઉપરાંત કડોદરા નગરના બૂથ નંબર 147 ખાતે અટલ બિહારી વાજપેયીજીના ચરણોમાં નમન સહ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અહીં વાજપેયીજીની તસવીરને પુષ્પ અને રંગોળીથી સુંદર રીતે શોભાવવામાં આવી હતી, જે સૌના આકર્ષણનું કેન્દ્ર બની રહી હતી. તે જ દિવસે કૃષ્ણનગર વિસ્તારમાં સુશાસન દિન નિમિત્તે સ્વચ્છતા અભિયાન પણ હાથ ધરવામાં આવ્યું હતું. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.